આપણે એક ખુશખબરી તો તમને કહેવાની રહી જ ગઈ કે આપણી ચેનલમાં ફાઇનલી થઈ ગયા છે છ હજારની ફેમિલી પૂરી, એટલે કે છ હજાર સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા છે પૂરા આપણી ચેનલમાં. ફોર વ્હીલ લઈને આવી ગયો વળે પાછો. કાલ જે ધંધીના કરતા એ જ કરું ને આજે પાછા, એટલે કે દેખ શકતે હવે પાથરા હે ને અને બહાર કાઢવાના કાલ થોડા. જય માતાજી મિત્રો, સ્વાગત બધાનું મારી નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હવાર હવાર વેગીન ચિરાયું, કારેલા ખાધા, કારેલાનું શાક. और ये देख सकते हो બનાના કેળા, એ કેળું ખાવું, કેળા ખાતા ખાતા જો ખેલા માટે ઓલું કહે ને કે તમારે ધરબ અને ધરબી દેવી ખેલા, તો આ લઈ જાઓ ને તો ધરબી દેવી ખેલા, કેમ કે બાંધવાની હે વાસળીને પળાવવા જવાની હે મારી કાનીને. તો હાલો પળાવતા આવીએ. કેળા બેળા ખાઈ લીધા, વાસળીને કાનીને બાંધીએ. હવે ફોર વ્હીલ લઈને આવી જાવ વળે પાછો. કાલ જે ધંધીના કરતા એ જ કરું ને આજે પાછા, એટલે કે દેખ શકતે હવે પાથરા હે ને અને બહાર કાઢવાના. કાલ થોડા કાઢ્યા હતા, આ જેટલા નીકળે એટલા પાછા કાઢવાના છે. તગારું ફોર વ્હીલ લઈને આવી ગયો પાછો પડામાં પાથરા બહાર કાઢવા માટે. તો શુભ મુહૂર્ત કરી દેવી, માતાજીનું નામ લઈને શરૂ કરી દેવી. બીજું તો શું થાય, હાલો તો શરૂ કરી દેવી પાથરા કાઢવાનું હોય. અને હા, આપણે એક ખુશખબરી તો તમને કહેવાની રહી જ ગઈ કે આપણી ચેનલમાં ફાઇનલી થઈ ગયા છે છ હજારની ફેમિલી પૂરી, એટલે કે છ હજાર સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા છે પૂરા આપણી ચેનલમાં. તો કોંગ્રેચ્યુલેશન કહી દો આપણે, ધન્યવાદ અહીં સુધી સાથ દીધો. હજી બહુ આગળ જવાનું છે, ઘણો સાથ દેતા રહીજો. છ હજાર પૂરા થઈ ગયા છે તો જલ્દી તો વોચ ટાઈમ પૂરો કરાવી દો બસ. પછી જુઓ આપણે વીડિયો અને પછી જુઓ આપણે જલવા કંઈક અલગ જ છે. તો અત્યારે હવે સારો મળી પાછા મળી ગયો છે પેલો ફેરો પેસેન્જર ભરી તો આખો ફેરો ફોર વ્હીલનો લઈને નીકળી જાય એવી કુએ નાખવા. આખી જોઈ ભાઈ લાગ્યા થોડું પણ હુકલ છે ને, અને વરસાદ લીલું બહુ છે ને, વજન બહુ થઈ ગયો છે, બળ બહુ કરાવ ડોહું. તમને લાગતું છે ને આમાં કાંઈ છે નહીં બહુ જાજુ, મારું મોઢું છે લાગતું છે કે હવે એમ પૈસો વળી ગયો. તો આટલું કુએ ઠલાવતા આવી એક ફેરો ભરાઈ ગયો સવાર સવાર પહેલો, બીજો ભર્યું નાખીએ બીજો હતો ને ફેરો. અને હવે આવી ગયા છે પીપીરે સાયા, કેમ કે ને ઘડીક થઈ થાકી ગયો બરોબર કે ખાલી ઘડીક પછી હારો મંડી ગારો ગારો થઈ ગયો પાથરા હતા ને એમાં ફોર વ્હીલ લઈને આવી ગયા સાયા નિરાયતે પોરો ખાવા માટે. એટલે એક નંબર આવે. પછી હારાને શરૂ કરી દઈએ, પાછા ઘડીક આરામ કરી લેવી. ઘરેથી લઈ આવ્યો ટોપી, બે લીધી માથામાં ટોપી, ભરી તો છેલ્લો ફેરો આવી ગયો. ઠેલો હતો ભરી હતો ને ઠેલો આવી ગયો. હવે તડકો થઈ ગયો છે, બાર વાગે આવી ગયા છે, તો ઠેલી નાખું પછી ઘરે જો બપોરે બપોરે કરી લો. વાગી ગયો છે એક, આવી ગઈ ફૂલ લાઇટ, તો કરી દીધી મોટર શરૂ કુંડીની ભરવા માટે. અને આવી ગયો કુવે, મોટર બોટર બંધ થઈ જાય પછી પડું અંદર નાવા. આ નીલ્યો નથી કારણ કે ટ્રેક્ટર લઈને ગયો છે. એમ બીજું પડું છે તળાવમાં, ત્યાં જાર વાટો નથી, જાર ભરવા ગયો છે. એકલો આવ તો એકલો નાહી નાખ્યો. હાલો જલ્દી પછી થઈ ગયા છે સાડા ચાર. અત્યારે હાસુ કરું તો મેં મોઢું નથી ખાલી કોકરો કરી મોઢું સાફ કરી મોઢું ધોઈ વી આવ્યો તો પાત્ર સાડા ચાર અત્યારે આવ્યો છે. ફોર વ્હીલ ભરી એટલું તો વાદળું વી ગયો આમ, હવે સાંટા પડે ડોહા. અત્યારે મેં હમણાં આવશે હરખે, પણ આવ્યો નહીં. હવે સાંટા પડવાનું શરૂ થયું છે. આપણે લાગતું ને બહુ આવ્યો, વાદળું વી ગયો એટલે શું આવે? તો ભરી લેવી ફોર વ્હીલ પાછી. પાત્રા બાત્રા નીકળી જાય બધા બારા. હવે આવી ગયો મકાઈ વાવી દીધી અત્યારીમાં પાણી વાળવા માટે. આવી ગયો ભૂરિયો એની સાયકલ લઈને બેઠો એની ઉપર પાણી જાય છે ક્યારે આમાં ગયો સોળી લેવા માટે. સોળીને જલજીરાનું ખાય છે. મકાઈ વાળતા પાણી મકાઈ મેં કરી મોટર બંધ, કેમ કે લાઇટ પછી વગી એક શાળામાં હતી જ નહીં તો કાંઈ ઉપડીને અડધી મકાઈ પીવાનું મેં કરી. અત્યારે ગોદડો બાસો લઈને આવી ગયો સીધો હવેલી. જરાક થુકાઈ ગયું કેમ કે ટીપ સોપડી છે, એક મોઢામાં સાંજી ઝીણી ઓડી પડી ગઈ એટલે ભોગી ગયા હવેલીએ. તો આજ તો બત્તી હોતો જો હારે લાવ્યો, કેમ કે આપણે મકાઈ પી નથી એટલે નથી પાઈ, એટલે જરાક ભૂંડણા ભાઈ આવી શકે છે, ધ્યાન તો રાખી જોઈએ. તો બસ મિત્રો, આજના બ્લોગમાં આટલું. જો બ્લોગ પસંદ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય.